નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશાળ પદયાત્રા જિલ્લા સેવા સદનથી મહિલા પોલીસ સ્ટેશન થઈ ફુવારા ચોક સુધી યોજાઈ હતી, જેમાં મહાનુભાવો, અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા. વિશાળ વિકાસ પદયાત્રામાં શિક્ષણ વિભાગના મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમની સાથે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પાલિકા પ્રમુખ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને વિવિધ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પદયાત્રામાં વિકાસ સપ્તાહ રથ જોડાયો હતો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનના 24 વર્ષના જનવિશ્વાસ અને સમર્પણ સાથેના વિકાસ કાર્યો અને યોજનાઓની સાફલ્ય ગાથાઓનું ફિલ્મ નિદર્શન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. પદયાત્રાનું સમાપન ફુવારા ચોક ખાતે થયું હતું. અહીં ઉપસ્થિત તમામ મહાનુભાવો, નાગરિકો સાથે મળીને દેશના વિકાસ માટેની ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી.